જેક લકાં, જીવન, સૈદ્ધાંતિક વિચારો અને સાહિત્યિક વિવેચન પર પ્રભાવ. જેક લકાં, જાક લકાન, 1901થી 1981, 20મી સદીના સૌથી પ્રભાવશાળી મનોવિશ્લેષકો અને સૈદ્ધાંતિક વિચારકોમાંના એક હતા, જેમણે મનોવિશ્લેષણ, ફિલસૂફી અને સાહિત્યિક ટીકાના ક્ષેત્રમાં ક્રાંતિકારી યોગદાન આપ્યું. લકાંએ સિગમન્ડ ફ્રોઇડના મનોવિશ્લેષણને પુનર્વ્યાખ્યાયિત કરીને તેને ભાષા, સંરચનાવાદ અને ઉત્તર સંરચનાવાદી વિચારો સાથે જોડ્યું. તેમની વિભાવનાઓ, જેમ કે પ્રતીકાત્મક વ્યવસ્થા, સિમ્બોલિક ઓર્ડર, કાલ્પનિક વ્યવસ્થા, ઇમેજનરી ઓર્ડર, વાસ્તવિક, રિયલ, મિરર સ્ટેજ, અને ઈચ્છા, ડિઝાયર, એ સાહિત્યિક વિવેચનને નવી દિશા આપી. આ નિબંધ લકાંના જીવન, તેમના સૈદ્ધાંતિક વિચારો, સાહિત્યિક ટીકા પર તેમનો પ્રભાવ અને તેમની ટીકાઓને સાહિત્યિક વિવેચનના સંદર્ભમાં 3000 શબ્દોમાં વિગતવાર રજૂ કરે છે. 1. જેક લકાંનું જીવન અને બૌદ્ધિક પૃષ્ઠભૂમિ. જેક લકાંનો જન્મ 13 એપ્રિલ 1901ના રોજ પેરિસ, ફ્રાન્સમાં એક મધ્યમ વર્ગના પરિવારમાં થયો હતો. તેમણે તબીબી અભ્યાસ કર્યો અને 1930ના દાયકામાં મનોચિકિત્સામાં વિશેષતા પ્રાપ્ત કરી. લકાંએ શરૂઆતમાં પરંપરાગત મનોવિશ્લેષણનો અભ્યાસ કર્યો, પરંતુ ફ્રોઇડના વિચારોને ઊંડાણપૂર્વક વાંચ્યા પછી તેમણે તેમની પુનર્વ્યાખ્યા શરૂ કરી. 1930 અને 1940ના દાયકામાં લકાંએ પેરિસના બૌદ્ધિક વાતાવરણમાં સંરચનાવાદી વિચારકો જેમ કે ક્લોડ લેવી સ્ટ્રોસ, ક્લોડ લેવી સ્ટ્રાઉસ અને ભાષાશાસ્ત્રી રોમન જેકબસન, રોમન જેકોબસન સાથે સંવાદ કર્યો. લકાંનું સૌથી મહત્વપૂર્ણ કાર્ય તેમના સેમિનાર છે, જે 1950થી 1970ના દાયકા સુધી પેરિસમાં યોજાયા હતા. આ સેમિનારોમાં તેમણે મનોવિશ્લેષણ, સાહિત્ય, દર્શન અને કલા પર વિચારો રજૂ કર્યા. તેમના મુખ્ય ગ્રંથો, જેમ કે એક્રિટ્સ 1966 અને The Four Fundamental Concepts of Psychoanalysis 1973, એ તેમના વિચારોને વ્યવસ્થિત સ્વરૂપમાં રજૂ કર્યા. લકાંની લેખન શૈલી જટિલ અને ઘની છે, જે ઘણીવાર વાચકો માટે પડકારજનક હોય છે. તેમનું મૃત્યુ 9 સપ્ટેમ્બર 1981ના રોજ થયું, પરંતુ તેમના વિચારો આજે પણ સાહિત્યિક અને સાંસ્કૃતિક અધ્યયનોમાં સુસંગત રહ્યા છે. લકાંની બૌદ્ધિક પૃષ્ઠભૂમિમાં ફ્રોઇડનું મનોવિશ્લેષણ, હેગલનું દર્શન, હાઇડેગરની ફેનોમેનોલોજી અને સોસ્યુરનું સંરચનાવાદી ભાષા વિજ્ઞાન શામેલ છે. આ પ્રભાવોએ તેમના સાહિત્યિક વિવેચનને એક અનોખો દૃષ્ટિકોણ પ્રદાન કર્યો. 2. લકાંની મુખ્ય વિભાવનાઓ અને સાહિત્યિક વિવેચન. લકાંનું સાહિત્યિક વિવેચન તેમના મનોવૈજ્ઞાનિક સિદ્ધાંતો પર આધારિત છે, જે ભાષા, ઈચ્છા અને ઓળખની પ્રક્રિયાઓને સમજવા પર કેન્દ્રિત છે. તેમની વિભાવનાઓ સાહિત્યને મનોવિશ્લેષણના દૃષ્ટિકોણથી વિશ્લેષિત કરવા માટે સાધનો પ્રદાન કરે છે. નીચે તેમની મુખ્ય વિભાવનાઓનું સાહિત્યિક સંદર્ભમાં વિશ્લેષણ રજૂ કરવામાં આવ્યું છે.
2.1 Mirror stage. Mirror stage. લકાંની mirror સ્ટેજની વિભાવના તેમની સૌથી પ્રખ્યાત અને સાહિત્યિક વિવેચન માટે મહત્વપૂર્ણ યોગદાનોમાંની એક છે. લકાં અનુસાર, મિરર સ્ટેજ તે વિકાસાત્મક તબક્કો છે, લગભગ 6થી 18 મહિનાની ઉંમરમાં, જ્યારે શિશુ પ્રથમ વખત અરીસામાં પોતાની છબી જુએ છે અને તેનાથી પોતાની ઓળખ બનાવવાનું શરૂ કરે છે. આ ઓળખ, જો કે, એક ભ્રમ, મિસરેકોગ્નિશન છે, કારણ કે શિશુ પોતાની છબીને એક સંપૂર્ણ અને સ્વાયત્ત સ્વ, સેલ્ફ તરીકે જુએ છે, જ્યારે વાસ્તવમાં તે હજી પણ માતા અને પર્યાવરણ પર નિર્ભર છે. સાહિત્યિક સંદર્ભ: મિરર સ્ટેજ સાહિત્યમાં ઓળખના નિર્માણ અને આત્મચેતનાના વિષયોને સમજવામાં ઉપયોગી છે. ઉદાહરણ તરીકે, જેમ્સ જોયસના A Portrait of the Artist as a Young મેનમાં સ્ટીફન ડેડાલસની આત્મશોધની યાત્રાને મિરર સ્ટેજના દૃષ્ટિકોણથી વિશ્લેષિત કરી શકાય છે. સ્ટીફનની આત્મછબી અને તેની સામાજિક વાસ્તવિકતા વચ્ચેનો તણાવ લકાંની મિસરેકોગ્નિશનની વિભાવનાને દર્શાવે છે. સાહિત્યમાં પાત્રોનું પોતાનાથી અથવા અન્ય પાત્રો સાથેનું સંબંધ ઘણીવાર મિરર સ્ટેજના ગતિશીલ તત્વોને પ્રતિબિંબિત કરે છે, જેમ કે નાર્સિસિઝમ અથવા અન્યની ઈચ્છા. 2.2 પ્રતીકાત્મક વ્યવસ્થા, કાલ્પનિક વ્યવસ્થા અને વાસ્તવિક, સિમ્બોલિક, ઇમેજિનરી એન્ડ રિયલ. લકાંએ માનવ અનુભવને ત્રણ વ્યવસ્થાઓમાં વિભાજિત કર્યો: પ્રતીકાત્મક, સિમ્બોલિક, કાલ્પનિક, ઇમેજિનરી અને વાસ્તવિક, રિયલ. આ વિભાવનાઓ સાહિત્યિક પાઠોના વિશ્લેષણમાં મહત્વપૂર્ણ છે. પ્રતીકાત્મક વ્યવસ્થા, સિમ્બોલિક ઓર્ડર. આ ભાષા, સામાજિક નિયમો અને સાંસ્કૃતિક માળખાઓનું ક્ષેત્ર છે. પ્રતીકાત્મક વ્યવસ્થા વ્યક્તિને સામાજિક દુનિયામાં એકીકૃત કરે છે, પરંતુ તે હંમેશા અપૂર્ણ હોય છે અને ઈચ્છાને સંપૂર્ણપણે સંતોષી શકતી નથી. સાહિત્યમાં, પ્રતીકાત્મક વ્યવસ્થા સામાજિક નિયમો, નૈતિકતા અને ભાષાના ઉપયોગ દ્વારા વ્યક્ત થાય છે. ઉદાહરણ તરીકે, સોફોક્લીસના ઓએડિપસ રેક્સમાં પ્રતીકાત્મક વ્યવસ્થા સામાજિક વર્જનાઓ અને નિયમોના રૂપમાં પ્રગટ થાય છે, જેને ઓડિપસ અજાણતા તોડે છે. કાલ્પનિક વ્યવસ્થા, ઇમેજિનરી ઓર્ડર. આ તે ક્ષેત્ર છે જે મિરર સ્ટેજથી ઉત્પન્ન થાય છે અને છબીઓ, ભ્રમો અને આત્મ-પ્રતિબિંબ સાથે સંબંધિત છે. કાલ્પનિક વ્યવસ્થામાં વ્યક્તિ અન્ય સાથે એક કાલ્પનિક એકતાની શોધ કરે છે. સાહિત્યમાં આ પ્રેમ, નાર્સિસિઝમ અને આત્મ-છબીના વિષયોમાં જોઈ શકાય છે. ઉદાહરણ તરીકે, શેક્સપિયરના રોમિયો અને જુલિયટમાં રોમિયો અને જુલિયટનો પ્રેમ કાલ્પનિક વ્યવસ્થાની એકતાની શોધને દર્શાવે છે, જે આખરે વાસ્તવિકતા સાથે અથડાય છે. વાસ્તવિક, રિયલ. વાસ્તવિક તે ક્ષેત્ર છે જે પ્રતીકાત્મક અને કાલ્પનિક વ્યવસ્થાઓથી પર છે. તે તે અનુભવ છે જે ભાષા અથવા પ્રતીકોમાં સંપૂર્ણપણે વ્યક્ત થઈ શકતો નથી, જેમ કે મૃત્યુ, આઘાત અથવા અનિર્વચનીય ઈચ્છા. સાહિત્યમાં, વાસ્તવિક ઘણીવાર તે ક્ષણોમાં પ્રગટ થાય છે જે વાચકને અસહજ અથવા વિચલિત કરે છે. ઉદાહરણ તરીકે, ફ્રાન્ઝ કાફકાની ધ મેટામોર્ફોસિસમાં ગ્રેગોરનું કીટમાં પરિવર્તન વાસ્તવિકનું એક પ્રતીક છે, જે સામાજિક અને ભાષાકીય વ્યવસ્થાઓથી પર છે. 2.3 ઈચ્છા અને અભાવ.
ડિઝાયર એન્ડ લેક. લકાં માટે ઈચ્છા, ડિઝાયર, માનવ અનુભવનું મૂળ તત્વ છે. તેમની વિભાવના અનુસાર, ઈચ્છા હંમેશા એક અભાવ, લેકથી ઉત્પન્ન થાય છે. વ્યક્તિ તે પૂર્ણતાની શોધ કરે છે જે મિરર સ્ટેજમાં ખોવાઈ જાય છે, પરંતુ પ્રતીકાત્મક વ્યવસ્થામાં આ પૂર્ણતા અશક્ય છે. સાહિત્યિક સંદર્ભ: ઈચ્છા અને અભાવ સાહિત્યમાં પ્રેમ, મહત્વાકાંક્ષા અને સંઘર્ષના વિષયોને સમજવામાં મહત્વપૂર્ણ છે. ઉદાહરણ તરીકે, પ્રેમચંદના ગોદાનમાં હોરીની જમીન અને સન્માનની ઈચ્છા એક અભાવથી ઉત્પન્ન થાય છે, જે સામાજિક અને આર્થિક વ્યવસ્થા દ્વારા વધુ ઊંડી થાય છે. લકાંનો આ વિચાર સાહિત્યમાં પાત્રોની પ્રેરણાઓ અને તેમના આંતરિક સંઘર્ષોનું વિશ્લેષણ કરવામાં મદદ કરે છે. લકાંની વિભાવના ઓબ્જેટ પેટિટ એ, નાનું અન્ય ઈચ્છાના તે લક્ષ્યને દર્શાવે છે જે હંમેશા અપ્રાપ્ય રહે છે. સાહિત્યમાં આ થીમ તે પાત્રોમાં જોઈ શકાય છે જે કોઈ અશક્ય લક્ષ્યની શોધમાં ભટકતા હોય છે. 2.4. ભાષા અને અચેતન, લેંગ્વેજ એન્ડ the unconscious. લકાંનું પ્રખ્યાત કથન છે, "અચેતન ભાષાની જેમ સંરચિત છે." The unconscious is structured like a language. તેમના અનુસાર, અચેતન વિચારો અને ઈચ્છાઓ ભાષાના માધ્યમથી જ વ્યક્ત થાય છે અને મનોવિશ્લેષણનું કાર્ય આ ભાષાકીય રચનાઓને સમજવાનું છે. સાહિત્યિક સંદર્ભ: આ વિચાર સાહિત્યિક પાઠોને અચેતનના અરીસા તરીકે જોવાની મંજૂરી આપે છે. ઉદાહરણ તરીકે, વર્જિનિયા વુલ્ફના મિસિસ ડેલોવેમાં ક્લેરિસાના આંતરિક એકલાપ, સ્ટ્રીમ ઓફ કોન્શિયસનેસને લકાંના દૃષ્ટિકોણથી અચેતનની ભાષા તરીકે વિશ્લેષિત કરી શકાય છે. સાહિત્યમાં પ્રતીક, રૂપક અને ભાષાના ખેલ લકાંની આ વિભાવનાને વધુ સમૃદ્ધ કરે છે. લકાંએ ફર્ડિનાન્ડ ડી સોસ્યુરના સંરચનાવાદી ભાષાવિજ્ઞાનને અપનાવ્યું અને દલીલ કરી કે અર્થ હંમેશા અસ્થિર અને સાપેક્ષ હોય છે. આ વિચાર સાહિત્યિક પાઠોમાં અર્થની બહુસ્તરીયતા અને અસ્પષ્ટતાને સમજવામાં ઉપયોગી છે. 2.5. ઓડિપ્સ કોમ્પ્લેક્સ અને Law of the Father, Law of the Father. લકાંએ ફ્રોઇડના ઓડિપ્સ કોમ્પ્લેક્સને પુનર્વ્યાખ્યાયિત કરીને તેને પ્રતીકાત્મક વ્યવસ્થા સાથે જોડ્યો. તેમના અનુસાર, ઓડિપ્સ કોમ્પ્લેક્સ તે પ્રક્રિયા છે જેના દ્વારા બાળક પ્રતીકાત્મક વ્યવસ્થામાં પ્રવેશ કરે છે અને લો ઓફ the father, પિતૃસત્તાક નિયમને સ્વીકારે છે. આ નિયમ ભાષા, સામાજિક રચનાઓ અને સંસ્કૃતિ દ્વારા લાગુ કરવામાં આવે છે. સાહિત્યિક સંદર્ભ: સાહિત્યમાં ઓડિપ્સ કોમ્પ્લેક્સ અને લો ઓફ the father સામાજિક નિયમો અને વ્યક્તિગત ઈચ્છાઓ વચ્ચેના તણાવને દર્શાવે છે. ઉદાહરણ તરીકે, ડી.એચ. લોરેન્સના સન્સ એન્ડ લવર્સમાં પોલ અને તેની માતા વચ્ચેનો જટિલ સંબંધ લકાંની આ વિભાવનાના માધ્યમથી સમજી શકાય છે. સાહિત્યિક પાઠો ઘણીવાર આ તણાવને વ્યક્ત કરે છે કે કેવી રીતે વ્યક્તિ સામાજિક નિયમોની સામે પોતાની ઈચ્છાઓને દબાવે છે અથવા વ્યક્ત કરે છે. 3. લકાંના સાહિત્યિક વિવેચન પર પ્રભાવ. લકાંના વિચારોએ સાહિત્યિક ટીકાને ઘણી રીતે પ્રભાવિત કરી છે. તેમની વિભાવનાઓ સાહિત્યને મનોવિશ્લેષણ, ભાષા અને સંસ્કૃતિના દૃષ્ટિકોણથી વિશ્લેષિત કરવા માટે સાધનો પ્રદાન કરે છે. નીચે તેમના પ્રભાવના મુખ્ય પાસાઓનું વિશ્લેષણ કરવામાં આવ્યું છે. 3.
1. મનોવિશ્લેષણ અને સાહિત્ય. લકાંએ સાહિત્યને અચેતનના એક અરીસા તરીકે જોયું. તેમની વિભાવનાઓ સાહિત્યિક પાઠોમાં પાત્રોની ઇચ્છાઓ, સંઘર્ષો અને ઓળખના નિર્માણને સમજવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, ટોની મોરિસનના બિલવ્ડમાં સેક્સની માનસિક સ્થિતિ અને આઘાતને લકાંની વાસ્તવિક અને ઇચ્છાની વિભાવનાઓના માધ્યમથી વિશ્લેષિત કરી શકાય છે. લકાંનો પ્રભાવ મનોવિશ્લેષણાત્મક ટીકામાં સ્પષ્ટ છે, ખાસ કરીને તે ટીકાકારોમાં જે સાહિત્યને અચેતનની અભિવ્યક્તિ તરીકે જુએ છે. તેમની વિભાવનાઓ ફ્રોઇડની તુલનામાં વધુ ભાષા કેન્દ્રિત છે, જે સાહિત્યિક વિશ્લેષણને વધુ જટિલ બનાવે છે. 3.2. નારીવાદી સાહિત્યિક ટીકા. લકાંના વિચારોએ નારીવાદી ટીકાને પણ પ્રભાવિત કરી, જો કે તેમની પિતૃસત્તાક લો ઓફ the ફાધરની વિભાવનાની ટીકા પણ થઈ. નારીવાદી ટીકાકારો, જેમ કે લૂઝ ઇરિગરે અને જુલિયા ક્રિસ્ટેવા એ લકાંના વિચારોને અપનાવ્યા અને સંશોધિત કર્યા. ઉદાહરણ તરીકે, લકાંની પ્રતીકાત્મક વ્યવસ્થાને નારીવાદી ટીકાકારોએ પિતૃસત્તાક રચનાઓ તરીકે જોઈ, જે મહિલાઓની ઇચ્છાઓ અને અવાજને દબાવે છે. સાહિત્યમાં આ વિચાર તે પાત્રોના વિશ્લેષણમાં ઉપયોગી છે જે સામાજિક નિયમો વિરુદ્ધ બળવો કરે છે, જેમ કે ચાર્લોટ બ્રોન્ટેના જેન આયરમાં જેન. 3.3. ઉત્તર સંરચનાવાદી અને ડિકન્સ્ટ્રક્શનવાદી ટીકા. લકાંના વિચારો ઉત્તર સંરચનાવાદી અને ડિકન્સ્ટ્રક્શનવાદી ટીકા માટે આધાર પ્રદાન કરે છે. તેમની ભાષા અને અર્થની અસ્થિરતા પરનો ભાર જેક ડેરિડા જેવા વિચારકો સાથે સંવાદ કરે છે. સાહિત્યમાં લકાંની વિભાવના કે અર્થ હંમેશા સ્થગિત ડિફર્ડ હોય છે, પાઠોના બહુઆયામી અર્થઘટનોને પ્રોત્સાહન આપે છે. ઉદાહરણ તરીકે, સલમાન રશ્દીના મિડનાઇટ્સ ચિલ્ડ્રનમાં ભાષા અને કથનની જટિલતાને લકાંની ભાષાકીય વિભાવનાઓના માધ્યમથી સમજી શકાય છે. 3.4. ઇન્ટરટેક્સ્ચ્યુઆલિટી અને સાંસ્કૃતિક અધ્યયન. લકાંની વિભાવનાઓ સાંસ્કૃતિક અધ્યયનોમાં પણ પ્રભાવશાળી રહી છે, ખાસ કરીને ઇન્ટરટેક્સ્ચ્યુઆલિટી અને સાંસ્કૃતિક પ્રતીકોના વિશ્લેષણમાં. તેમની પ્રતીકાત્મક વ્યવસ્થા સાહિત્યને વ્યાપક સાંસ્કૃતિક સંદર્ભોમાં જોવાની મંજૂરી આપે છે. ઉદાહરણ તરીકે, રવીન્દ્રનાથ ટાગોરની ગીતાંજલિને લકાંના દૃષ્ટિકોણથી વાંચવા પર તે ફક્ત આધ્યાત્મિક કવિતા નથી રહેતી, પરંતુ તે વ્યક્તિગત અને સાંસ્કૃતિક ઇચ્છાઓની અભિવ્યક્તિ બની જાય છે, જે પ્રતીકાત્મક વ્યવસ્થામાં સંરચિત છે. 4. લકાંના દાર્શનિક અને સૈદ્ધાંતિક પ્રભાવ. લકાંના વિચારો ઘણા વિચારકો અને પરંપરાઓથી પ્રભાવિત હતા, જે તેમના સાહિત્યિક વિવેચનને આકાર આપે છે. 4.1. સિગમન્ડ ફ્રોઇડ. લકાંએ ફ્રોઇડના મનોવિશ્લેષણને "ફ્રોઇડ તરફ પાછા ફરો", રિટર્ન ટુ ફ્રોઇડના નારા હેઠળ પુનર્વ્યાખ્યાયિત કર્યું. તેમણે ફ્રોઇડની વિભાવનાઓ, જેમ કે અચેતન, ઓડિપસ કોમ્પ્લેક્સ અને કામ લિબિડોને ભાષા અને પ્રતીકાત્મક રચનાઓ સાથે જોડી. 4.2. સંરચનાવાદ. લકાંએ ફર્ડિનાન્ડ 4.3 સંરચનાવાદ. 4.4 લકાંએ ફર્ડિનાન્ડ ડી સોશ્યુર અને ક્લોડ લેવી સ્ટ્રોસની સંરચનાવાદી વિચારધારાને અપનાવી. સોશ્યુરનો સંકેતક સિગ્નિફાયર અને સંકેતિત સિગ્નિફાઇડનો સિદ્ધાંત લકાંની ભાષા અને અચેતનની વિભાવનાનો આધાર બન્યો. 4.3 હેગલ અને હાઇડેગર. લકાં પર જ્યોર્જ વિલ્હેમ ફ્રેડરિક હેગલની દ્વંદ્વાત્મકતા ડાયલેક્ટિક્સ અને માર્ટિન હાઇડેગરની ફેનોમેનોલોજીનો પ્રભાવ હતો. હેગલની માસ્ટર-સ્લેવ ડાયાલેક્ટિક લકાંની ઈચ્છા અને અન્યના સંબંધોને સમજવામાં ઉપયોગી હતી, જ્યારે હાઇડેગરની બીઇંગની વિભાવનાએ તેમના વાસ્તવિકના વિચારને પ્રભાવિત કર્યો. 4.5 સાહિત્ય અને કલા. 4.6 લકાંએ સાહિત્ય અને કલાને તેમના સિદ્ધાંતો માટે પ્રેરણાસ્ત્રોત તરીકે જોયા. તેમણે જેમ્સ જોયસ, એડગર એલન પો અને સોફોક્લીસ જેવા લેખકોના કાર્યોનું વિશ્લેષણ કર્યું. ઉદાહરણ તરીકે, તેમના સેમિનાર the ethics of સાયકોએનાલિસિસમાં તેમણે એન્ટિગોનની નૈતિકતા પર ચર્ચા કરી. 5. લકાંના કાર્યોની ટીકા. લકાંના વિચારોએ વ્યાપક પ્રભાવ પાડ્યો, પરંતુ તેમની કેટલીક ટીકાઓ પણ થઈ છે. જટિલતા અને અસ્પષ્ટતા. લકાંની લેખન શૈલી અને વિભાવનાઓ અત્યંત જટિલ અને અસ્પષ્ટ માનવામાં આવે છે, જેના કારણે તેમના વિચારોને સમજવા અને લાગુ કરવા મુશ્કેલ બને છે. પિતૃસત્તાકતા. નારીવાદી ટીકાકારોએ લકાંની લો ઓફ the father અને પ્રતીકાત્મક વ્યવસ્થાને પિતૃસત્તાક માની છે, કારણ કે તે પુરુષ કેન્દ્રિત સામાજિક રચનાઓને પ્રાધાન્ય આપે છે. વૈજ્ઞાનિકતાની કમી. કેટલાક ટીકાકારોએ લકાંના સિદ્ધાંતોને વૈજ્ઞાનિક આધારથી ઓછા અને દાર્શનિક અથવા સાહિત્યિક માન્યા છે. પશ્ચિમી કેન્દ્રિતતા. લકાંના વિચારો મુખ્યત્વે પશ્ચિમી સાહિત્ય અને સંસ્કૃતિ પર આધારિત છે, જે બિન-પશ્ચિમી સંદર્ભોમાં ઓછા સુસંગત હોઈ શકે છે. 6. લકાંનો સમકાલીન સાહિત્ય અને સંસ્કૃતિ પર પ્રભાવ. લકાંના વિચારોએ સાહિત્યિક ટીકા, સાંસ્કૃતિક અધ્યયન અને ફિલ્મ અધ્યયનમાં ઊંડો પ્રભાવ પાડ્યો છે. સાહિત્યિક અધ્યયન. લકાંની વિભાવનાઓ મનોવિશ્લેષણાત્મક, નારીવાદી અને ઉત્તર સંરચનાવાદી ટીકામાં વ્યાપકપણે ઉપયોગમાં લેવાય છે. તેમની મિરર સ્ટેજ અને ઈચ્છાની વિભાવનાઓ સમકાલીન સાહિત્યમાં ઓળખ અને સંઘર્ષના વિષયોને સમજવામાં મહત્વપૂર્ણ છે. ફિલ્મ અધ્યયન. લકાંની મિરર સ્ટેજ અને કાલ્પનિક વ્યવસ્થાએ ફિલ્મ સિદ્ધાંતને પ્રભાવિત કર્યો છે, ખાસ કરીને દર્શકની ઓળખ અને સ્ક્રીન પરની છબીઓ સાથેના તેમના સંબંધોના વિશ્લેષણમાં. ઉદાહરણ તરીકે, લોરા મલ્વી એ લકાંના વિચારોનો ઉપયોગ મેલ ગેઝની વિભાવના વિકસાવવામાં કર્યો. નારીવાદી અને ક્વિયર સિદ્ધાંત. લકાંના વિચારોએ નારીવાદી અને ક્વિયર સિદ્ધાંતકારોને પ્રભાવિત કર્યા છે, જે તેમની વિભાવનાઓનો ઉપયોગ લિંગ અને કામુકતાના વિશ્લેષણમાં કરે છે. ભારતીય સાહિત્યિક સંદર્ભ. ભારતીય સાહિત્યમાં, લકાંની વિભાવનાઓ આધુનિક અને ઉત્તર-આધુનિક લેખકો જેવા સલમાન રશ્દી અને અરુંધતી રોયના કાર્યોમાં ઓળખ, ઈચ્છા અને સામાજિક રચનાઓના વિશ્લેષણમાં ઉપયોગી થઈ શકે છે. ઉદાહરણ તરીકે, રોયના the God of Small થિંગ્સમાં સામાજિક નિયમો અને વ્યક્તિગત ઈચ્છાઓ વચ્ચેના તણાવને લકાંની પ્રતીકાત્મક વ્યવસ્થા અને વાસ્તવિકના દૃષ્ટિકોણથી સમજી શકાય છે. 7.
નિષ્કર્ષ: જેક લકાંનું સાહિત્યિક વિવેચન મનોવિશ્લેષણ, ભાષા અને સંસ્કૃતિ વચ્ચે એક અનોખો સંવાદ રજૂ કરે છે. તેમની વિભાવનાઓ જેમ કે મિરર સ્ટેજ, પ્રતીકાત્મક વ્યવસ્થા, કાલ્પનિક વ્યવસ્થા, વાસ્તવિક અને ઈચ્છાએ સાહિત્યને અચેતન, ઓળખ અને સામાજિક રચનાઓના દૃષ્ટિકોણથી વિશ્લેષિત કરવા માટે નવા સાધનો પ્રદાન કર્યા છે. લકાંનો દૃષ્ટિકોણ સાહિત્યને ફક્ત એક સૌંદર્યલક્ષી કૃત્ય તરીકે નહીં, પરંતુ માનવ ઇચ્છાઓ અને સંઘર્ષોની જટિલ અભિવ્યક્તિ તરીકે જુએ છે. જો કે તેમની જટિલતા, પિતૃસત્તાકતા અને પશ્ચિમી કેન્દ્રિતતાની ટીકા થતી રહી છે, તેમ છતાં લકાંનું યોગદાન સાહિત્યિક અને સાંસ્કૃતિક અધ્યયનમાં અનિવાર્ય છે. ભારતીય સાહિત્યિક સંદર્ભમાં, તેમના વિચારો આધુનિક અને ઉત્તર-આધુનિક સાહિત્યમાં ઓળખ અને સામાજિક તણાવોને સમજવામાં ઉપયોગી થઈ શકે છે. લકાંનું સાહિત્યિક વિવેચન આપણને એ શીખવે છે કે સાહિત્ય ફક્ત વાર્તાઓનો સંગ્રહ નથી, પરંતુ તે માનવ મનની ઊંડાઈઓ અને સામાજિક રચનાઓની જટિલતાઓને ઉજાગર કરવાનું એક શક્તિશાળી માધ્યમ છે.